પૂર્વના પ્રવેશ દ્વાર કહેવાતા દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં સંવત બે હજાર છત્રીસમાં કરાયો હતો ભવ્ય શિવ પંચાયત મંદિરનું નિર્માણ, જે આજે લોકો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. ગરબાડા નગરના ટેકરી મુકામે આવેલા ગરબાડા નગરના ટેકરી મુકામે આવેલા ભવ્ય શિવ પંચાયત મંદિર આવેલું છે, જેમાં ભગવાન વિષ્ણુ, શંકર, ઉમિયા, ગણપતિ અને ભાસ્કરની પૂજા કરવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર મોગલ શાસકો સમયે આ મંદિર ધ્વસ્ત કરાયું હતું અને અનેક આવી અમૂલ્ય પ્રતિમા અને ચીજ વસ્તુઓ ચોરી થઈ જવા પામી. મોગલ શાસક બાદ મરાઠા સામ્રાજ્ય આવતા તે સમયે ધ્વંસ કરાયેલું મંદિરનો ફરી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મરાઠા સામ્રાજ્યના અહિલ્યાબાઈ દ્વારા આ મંદિરનો ફરી જીર્ણોદ્ધાર કરાતા ગ્રામજનોમાં હર્ષનો માહોલ છવાયો હતો. મરાઠા સામ્રાજ્યના અહિલ્યાબાઈને મહાદેવ સપનામાં આવ્યા હતા અને ડુંગરના વચ્ચે મહાદેવ હોવાનું વાત સપનામાં થઈ હતી. ત્યારે અહિલ્યાબાઈ સમગ્ર લશ્કર સાથે ગરબાડા ખાતે આવી હતી અને જે સ્થળ પર તેઓને સપનું જોવાયું હતું તે જગ્યાની પૂજા કરવામાં આવી હતી અને પૂજા કરતાની સાથે ડુંગરમાં તિરાડ પડવા લાગી હતી. ત્યાં હાથ વડે માટી હટાવી ખોદકામ કરતા મહાદેવનું શિવલિંગ સ્વરૂપ જોવા મળ્યું હતું.
મારું નામ રમેશચંદ્ર કાશીરામ દવે ઉર્ફે લડ્ડુ મહારાજ ગરબાડા. અમે પાંચ પેઢીથી રહીએ છીએ. અમારા સેવકરામ દાદા અહીંયા ગાડી સહકારી મંડળીમાં નોકરી કરવા માટે લુણાવાડાથી આવ્યા હતા. એમને આ શિવલિંગની પૂજા આપી, તો આમાં શિવલિંગની પૂજાથી અમારી પાંચ પેઢી તરી ગઈ છે, આખું ગામ તરી ગયું છે. અને આ ગામના શિવલિંગના ઇતિહાસ કહીએ તો હોલકર શ્રી અહલ્યાબાઈએ અહીંયા ગાડી એમને સ્વપ્નમાં આવ્યા હતા અને એમને આવી અને આ ડુંગર પર પૂજા કરી હતી. પોલીસ પટેલ આવ્યા હતા, તો એમના નામથી આ રામનાથ મંદિર કર્યું, રામનાથ સાગર સરોવર બનાવ્યું.
શિવલિંગ થોડું ત્રાસું હોવાથી ગ્રામજનો દ્વારા શિવલિંગ સીધું કરવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ પચીસ ફૂટ જેટલું નીચે ખોદકામ કરવા છતાંય આ શિવલિંગની મૂળ નહીં મળતા તેઓએ ત્રાસા સ્વરૂપે મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા. વિક્રમ સંવત બે હજાર છત્રીસમાં ગ્રામજનો સાથે રહી મરાઠા સામ્રાજ્યના અહિલ્યાબાઈ દ્વારા આ મંદિરનું કામકાજ શરૂ કરાવવામાં આવ્યું હતું અને આ મંદિરમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર, માતા ઉમિયા, ગણપતિ અને ભાસ્કરની પ્રતિમા પુનઃસ્થાપિત કરવામાં આવી હતી અને મંદિરને રામનાથ મહાદેવ મંદિરનું નામ આપવામાં આવ્યું હતું.
રજૂ થયેલ છે.
આ મંદિરે પધારનારની દરેક મનોકામના પૂર્ણ કરવામાં આવે છે અને રાખેલ બાધાઓ પૂર્ણ થાય છે. જે બાળક વિકલાંગ હોય એવા બાળકોને પણ અહીંયા ચમત્કારિક રીતે જે ચાલતા ન હોય એ ચાલતા થયેલ છે. કેટલાક મા બાપને સંતાન પ્રાપ્તિ ન થઈ હોય એવામાં માતા પિતા પણ અહીંયા આવે છે અને બાધા રાખી અને ખરેખર તેમની મનોકામના પૂર્ણ થઈ અને સંતાન પ્રાપ્તિ થાય છે. અહીંયા કેટલાય અમદાવાદ, વડોદરા જેવા શહેરોથી ભક્તો અહીંયા આવે છે અને અહીંયા ધાર્મિક કાર્યક્રમો થતા રહે છે. વર્ષમાં ત્રણ કાર્યક્રમ, પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂતની પુણ્યતિથિ, દત્ત જયંતિ અને એવા ત્રણ પ્રસંગો અહીંયા થાય છે, જેમાં ધાર્મિક કાર્યક્રમોમાં કથા, ભજન, ધૂન જેવા કાર્યક્રમ કરી અંતે ભંડારો આપી અને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે.
અહીં શિવરાત્રિ અને શ્રાવણમાં મેળાઓ પણ લાગે છે અને જે ભક્તો સાચા મનથી મહાદેવની માનતા રાખે છે તેમની માનતા પણ અવશ્યપણે પૂર્ણ થાય છે. અહીં અમને એક આવા વ્યક્તિ પણ મળ્યા જેઓને કેન્સર હતું અને ડૉક્ટરો દ્વારા પણ હાથ ઊંચા કરી લેવાતા તે વ્યક્તિ મહાદેવના શરણે પહોંચ્યો હતો, જેમાં મહાદેવ મહારાજ દ્વારા તેઓને મહાદેવ પર ચડાવેલ જળ પીવાની સલાહ આપી હતી અને ઓમ નમઃ શિવાયનું ઉચ્ચારણ કરવા જણાવ્યું હતું, જેમાં તેઓએ આ રીતે દોઢ વર્ષ સુધી મહાદેવની સાચા મનથી ભક્તિ કરી અને તેઓએ તમામ રિપોર્ટ શૂન્ય આવ્યા અને તેઓ કેન્સર મુક્ત થયા હતા. ઘણા લોકો અહીં મહાદેવને અરજી કરવા આવે છે. ઘણા માતા પિતા જેઓને સંતાન નથી થતી તેઓ પણ આ રામદેવ મહાદેવ મંદિરની આવી સાચા ભાવથી મહાદેવની માનતા રાખી તો તેઓના ઘરે સંતાન પ્રાપ્તિ થાય છે. ઘણા પરિવારના લોકો વિકલાંગ હતા, ડૉક્ટર દ્વારા તેમની સારવાર કરવામાં આવી હતી અને સાથે સાથે મહાદેવની પણ પૂજા કરવામાં આવી હતી. તેવા વિકલાંગોને પણ મહાદેવ અને ઘણા લોકોને નોકરી પણ મહાદેવના આશીર્વાદથી મળી છે. એક વ્યક્તિ આવા પણ મળ્યા હતા જેમનો પિતાનો પગ ભાંગી ગયો હતો અને તેઓને પણ પિતા માટે મહાદેવની માનતા માની હતી અને તેમના પિતા લાકડીના ટેકા લીધા વિના ચાલતા થયા હતા અને તેઓએ પોતાની માનતા પૂર્ણ કરી હતી અને તેઓ મહાદેવના આશીર્વાદ લઈ ખરાબ આદતો પણ છોડી દીધી. અહીં એક પ્રખ્યાત લોકવાયકા છે. સંવત બે હજાર નવમાં શ્રી રંગ અવધૂત મહારાજ અહીં ત્રણ દિવસ રોકાણ કર્યું હતું અને તે સમયે ગરીબ પ્રજાને મકાઈ વિતરણ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મકાઈ વિતરણ થયા બાદ ત્રણ વ્યક્તિઓ પાછળથી આવતા તેઓ માટે પણ મકાઈ ક્યાંથી લાવી એ મોટો સવાલ ઊભો થયો હતો. ત્યારે શ્રી રંગદૂત અવધૂત મહારાજ દ્વારા ત્રણ વ્યક્તિઓને ખાલી થેલા ઝાટકવાનું કહ્યું હતું અને ત્રણેય વ્યક્તિને ખાલી થેલામાંથી વીસ વીસ કિલોગ્રામ મકાઈ મળી આવી હતી.
અને હાલના તબક્કે ઓગણીસો બાવનની અંદર જે નારેશ્વરના નાથ કહેવાતા શ્રી રંગ અવધૂત મહારાજ જે ગરબાડા ખાતે આવી ચૂકેલા છે અને એમને અહીં ગાડી ત્રણ દિવસનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. ગામ લોકો દ્વારા મકાઈ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ત્યારે ગામના ત્રણ વ્યક્તિઓને મકાઈ જે તે સમયે મળી નથી ગરીબ વ્યક્તિઓને, ત્યારે બાપજીએ કહેવામાં આવ્યું હતું કે ભાઈ ખાલી થેલા થઈ ગયા તો શું થઈ ગયું, એને ખંકોળો તો ખરા. એમાંથી જે ત્રણ થેલાઓમાંથી જે સૌથી વધારે મકાઈ એ ત્રણ વ્યક્તિઓ લઈને ગયા હતા અહીંથી. અને અહીં ગાડી કોઈ પણ વ્યક્તિઓ આવે છે એમના દુઃખ દર્દ લઈને એમના કાર્ય થાય છે. કોઈ સંતાન માટે આવે છે, કોઈ ધન પ્રાપ્તિ માટે આવે છે, કોઈ વ્યાપાર માટે આવે છે અને એ દરેકના કાર્ય અહીંથી સફળ થાય છે. કોઈ પોતપોતાની રીતે જે પણ બાધાઓ રાખે છે નાની મોટી, અને એના દરમિયાન લોકોના કાર્ય થતા આવ્યા છે. અને અહીં ગાડી રંગ અવધૂત મહારાજને દત્ત બાવનીનો બાવન પાઠ કરવાથી પણ લોકોને અનેક ફાયદાઓ થયા છે.